કચ્છ પંચાયત ત્રીજા વર્ગ કર્મચારી મંડળ દ્વારા ત્રીજા વર્ગ કર્મચારી મંડળના સભ્ય કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે રમતોત્સવ 2026નું આયોજન માધાપર મધ્યે કરવામાં આવેલ, જેમાં પુરુષ, મહિલા અને બાળકો માટે badminton, carrom, chess, table tennis, સંગીત ખુરશી, લીંબુ ચમચી, બોક્સ ક્રિકેટ જેવી ઇન્ડોર અને આઉટડોર રમતોનું આયોજન કરવામાં આવેલ. તેમજ ટેલેન્ટ હન્ટ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલ. કચ્છ પંચાયત ત્રીજા વર્ગ કર્મચારી મંડળના પ્રમુખ નિર્મળસિંહ જગુભા જાડેજાએ જણાવ્યું હતું કે પંચાયત વિભાગના કર્મચારીઓ જાહેર સેવાના ક્ષેત્રમાં હંમેશા સતત જવાબદારીપૂર્વક કાર્યશીલ રહેતા હોય છે. કર્મચારીઓની અંદર રહેલ પ્રતિભા, માનસિક અને શારીરિક તાજગી અને ટીમ ભાવના વિકસાવવા તેમજ કર્મચારીઓમાં આત્મવિશ્વાસ અને સંગઠન પ્રત્યેની લાગણી વધારવા માટે મંડળ દ્વારા જિલ્લા અને તાલુકા કક્ષાએ ફરજ બજાવતા ત્રીજા વર્ગના કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે રમતોનું આયોજન કરવામાં આવેલ, જે રમતોત્સવમાં બહોળી સંખ્યામાં કર્મચારીઓ અને તેમના પરિવારજનોએ ભાગ લીધો હતો. રમતોત્સવમાં દરેક રમતના વિજેતા અને ઉપવિજેતા ખેલાડીઓને મંડળ દ્વારા ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ તમામ ખેલાડીઓ અને પ્રેક્ષકો માટે ભોજનની વ્યવસ્થા મંડળ દ્વારા કરવામાં આવેલ હતી. બોક્સ ક્રિકેટમાં તાલુકા અને જિલ્લા કક્ષાની મળીને કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ટીમ ચકદે ઇન્ડિયા વિજેતા અને ટીમ નેતાજી સુભાષચંદ્ર બોઝ રનર્સ અપ થઈ હતી. ટેલેન્ટ હન્ટમાં કર્મચારીઓ અને તેમના પરિવારજનોએ સ્વરચિત કવિતાઓ, ગીત, ડાન્સ, અભિનય વગેરે જેવી પોતાની અંદર રહેલ વિવિધ પ્રતિભાઓ રજૂ કરી હતી.